Umargam તાલુકાના સંજાણ ગામમાં અબ્દુલ શેખ નામક યુવક સાથે વિદેશમાં નોકરી અપાવવાના બહાને અલી અકબર નામના શખ્સે કરી છેતરપિંડી. 35,000 એડવાન્સ અને ઓરિજિનલ પાસપોર્ટ લઈને ફરાર આ શખ્સે એક જ નહીં પરંતુ ઘણા બધા લોકો સાથે છેતરપિંડી કરીને ફરાર થઈ ગયા હોવાનું જાણવા મળ્યું છે. અબ્દુલ શેખ નામના યુવાને આ બાબતે ઉમરગામ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ કરી છે.
મારું નામ અબ્દુલ છે. હું રહેવાસી સંજાન અનમોલ નગરનું. મેં મોબાઈલની દુકાન ચલાવીને મારું ને મારી પરિવારનો ગુજારો કરું છું. 2024 મહિના રોજે મને એક ફ્રોડ જે એજન્ટ બનીને મારાથી 35,000 રૂપિયા એડવાન્સ પાસપોર્ટ લઈને ફરાર થઈ રહેલો છે, જેનું નામ અલી અકબર કાદરી છે. એમનો ફાધર પેશ ઇમામ હતો સંજાન ગામનો મસ્જિદનો. તે માણસે પૈસા ને પાસપોર્ટ લઈને છેલ્લા 6 મહિનાથી ગાયબ છે ને અત્યારે અમે અરજી કરી છે ઉમરગામ પોલીસ સ્ટેશનમાં ને હું પોલીસ અને પ્રશાસનને નમ્ર વિનંતી કરું છું કે આવા બધા ફ્રોડોને ધરપકડ કરો ને એમને જેલને પછાડી નાખો.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.